નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે નવરાત્રિના એક રાતના પાસનો ભાવ છે પચીસ હજાર રૂપિયા. શું તમે કમેન્ટ કરશો? ત્યારે આગળ વાત થશે ગુજરાતના માથે વાવાઝોડાનું સંકટ આવી રહ્યું છે, આગાહી કરી છે અંબાલાલ પટેલે. આગળ વાત થશે ભક્તો માટે મહાકુંભ સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે. રાવણ ઉપર મોંઘવારીનો ઝપેટમાં આવી ગયા છે. ત્યારે વાત થશે નવલખી ગેંગ રેપની પેટર્ન પર તપાસ ચાલી રહી છે, રાજ્યભરની પોલીસ પણ જોડાઈ ગઈ છે. ત્યારે આગળ વાત થશે વિહિપા અને બજરંગ દળના કાર્યકરો અને બાઉન્સરો વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું છે. નવરાત્રી બાદ વધુ એક વરસાદી રાઉન્ડ આવી શકે છે. ત્યારે આગળ વાત થશે જાહેરમાં ભાવુક થયા હતા હર્ષ સંઘવી. ત્યારે આગળ વાત થશે મોડી રાત્રે સર્જાયો હતો ગમખ્વાર અકસ્માત. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. બનાસકાંઠાના ધાનેરા પાસે ફોર્ચ્યુનર ગાડી અને બાઇક વચ્ચે ટક્કર થતા અકસ્માત સર્જાયો હતો. દરમિયાન બાઇક ઉપર સવાર ચારમાંથી ત્રણ લોકોના ઘટના સ્થળે મોત થયા છે. એક યુવક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો, તે હોસ્પિટલમાં દાખલ છે. અકસ્માત બાદ ગાડી ચલાવનારો ગાડી મૂકીને ફરાર થઈ ગયો છે. પોલીસ આ મામલે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. આ ઘટના ધાનેરાના ખિમ્મત પાસે ગત મોડી રાત્રે બની હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં માસૂમ પર થયેલી રેપની ઘટનાને લઈને હર્ષ સંઘવી જાહેર મંચ ઉપર ભાવુક થયા હતા. તેઓએ આરોપીઓને કડકમાં કડક સજા આપવા માટે કહ્યું છે. ત્યારે સુરત પોલીસ કમિશનરે કહ્યું છે કે ગુજરાત પોલીસ રાત્રે ઊંઘશે નહીં, એને ગમે ત્યાંથી પકડીને લાવશે અને જીવનમાં ક્યારેય કોઈ દીકરી ઉપર આંખ ઊંચી કરીને જોશે નહીં એવી પરિસ્થિતિનું નિર્માણ થશે એવું વચન આપીએ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રી બાદ વધુ એક વરસાદી રાઉન્ડ. રાજ્યમાં નવરાત્રી બાદ વધુ એક વરસાદી રાઉન્ડની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર સાતથી બાર ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રમાં એક વરસાદની સિસ્ટમ સક્રિય થવાથી સોળથી બાવીસ ઓક્ટોબર દરમિયાન રાજ્યમાં અનેક સ્થળે ભારે વરસાદ પડી શકે છે. સાથે જ ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં પણ વાવાઝોડાની શક્યતા રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરના સરગાસણના ઠાકર ફાર્મમાં શુક્રવારે એક દિવસ માટે આયોજિત હાઈ પ્રોફાઇલ ગરબામાં વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના કાર્યકરો ખેલૈયાઓને તિલક કરીને પ્રવેશ આપવાની માંગણી સાથે પહોંચ્યા હતા. આ સમયે આ કાર્યકરો અને બાઉન્સર વચ્ચે ઘર્ષણ સર્જાતા મામલો બિચક્યો હતો. છેવટે પોલીસને લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી. જોકે આ મામલે પોલીસે કોઈ ફરિયાદ દાખલ નથી કરી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાયલી પાસે ગેંગરેપના કેસમાં જિલ્લાની એલસીબી, એસઓજી, તાલુકા પોલીસ અને શહેર પોલીસની ક્રાઇમ બ્રાન્ચ મળીને જુદી જુદી દિશામાં તપાસ કરી રહી છે. ઘટના સમયે પીડિતા સાથે બેઠેલા સગીર મિત્રે આ સ્થળે આવતા અગાઉ કોઈ મિત્રને જાણકારી આપી હતી કે કેમ તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. આરોપીઓને પકડવા રાજ્યભરની પોલીસ જોડાઈ હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિજયાદશમી પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે રાવણના પૂતળાને બનાવવાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ કાગળ અને ગુંદરના ભાવ, વાંસના બાંબુના ભાવ વધતા રાવણનું પૂતળું પણ મોંઘી કિંમતે વેચાશે તે નક્કી છે. હાલ પચાસ ફૂટ ઊંચા રાવણનું પૂતળું ચાલીસ હજારથી વધુ કિંમતે વેચાઈ રહ્યું છે. જોકે કાગળના ભાવ, ગુંદરના ભાવ વધતા રાવણના પૂતળાના ભાવ પણ ઊંચકાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી તેરમી જાન્યુઆરીથી ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. ગુજરાતમાંથી એક લાખ શ્રદ્ધાળુઓ સામેલ થશે તેવો અંદાજ છે, જેથી રેલવે દ્વારા કુંભ સ્પેશિયલ ટ્રેનો દોડાવવાનું સમયપત્રક તૈયાર કરી દેવામાં આવ્યું છે. એંસી સ્પેશિયલ ટ્રેનો દોડાવવાનો પ્રસ્તાવ રેલવે બોર્ડને મોકલાયો છે. જાન્યુઆરીમાં ઉત્તર પ્રદેશ માટેની મોટાભાગની ટ્રેનો અત્યારથી જ ફૂલ થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના માથે વાવાઝોડાનું સંકટ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ફરી એકવાર વરસાદ અને વાવાઝોડાની આગાહી વ્યક્ત કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે સત્તર ઓક્ટોબરે અરબ સાગર અને બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બનવાની શક્યતા છે. આ વાવાઝોડું ઓગણીસથી બાવીસ ઓક્ટોબર સુધીમાં વધુ એક્ટિવ થઈ જશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અસર થશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ શક્યતા રહેતા વાવાઝોડાની દિશા ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક રાતના પાસનો ભાવ પચીસ હજાર રૂપિયા. શું તમે કહેશો? માતાજીના નવના નોરતા શરૂ થઈ ગયા છે. છેલ્લા કેટલાક વર્ષોથી નવરાત્રિનો વધારે પડતો કોમર્શિયલાઇઝેશન થતું જોવા મળી રહ્યું છે. પાર્ટી પ્લોટનું ચલણ વધ્યું છે. આ વર્ષે અમદાવાદમાં એક પાર્ટી પ્લોટમાં એક રાત્રિના પાસનો ભાવ પચીસ હજાર રૂપિયા સુધી પહોંચ્યો છે, તો કેટલીક જગ્યા પર બાર હજાર, દસ હજાર, નવ હજાર જેવા ભાવ પણ જોવા મળ્યા છે. એટલે કે નવ દિવસનું ટોટલ મારીએ તો લાખ રૂપિયા થાય. આ વિશે મિત્રો તમારું શું કહેવું છે? તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.